નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત આપને સંક્રામી વક્રો વિશે તાલીમબદ્ધ માહિતી આપીશ. સંક્રામી વક્રો એટલે જેમ કે તમે રોડના ટર્ન ઉપર જ્યારે વાહનને પસાર કરો છો ત્યારે વાહન કેટલા ખૂણા ઉપર તમારે રોડ પસાર થાય છે એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. એના વિશે જ આજે વિગતવાર માહિતી આપણે જોઈશું. કેન્દ્રત્યાગી બળ, એ કેન્દ્રત્યાગી બળનું જે સૂત્ર છે P is equal to W V square by G R, જ્યાં પીને કેન્દ્રત્યાગી બળ કિગ્રા અથવા એટલે કે કિલોગ્રામ અથવા ન્યૂટનમાં દર્શાવેલું છે. ડબલ્યુ એટલે કે વાહનની વજન કિલોગ્રામ અથવા ન્યૂટનમાં, વી જ્યાં વાહનની ઝડપ મીટર સેકન્ડમાં દર્શાવે છે, જી સ્મોલ જી જે ગુરુત્વ પ્રવેગ મીટર પર સેકન્ડ સ્ક્વેર દર્શાવે છે અને આર વક્રની ત્રિજ્યા મીટરમાં દર્શાવે છે. આ સૂત્ર ઉપરથી જોઈ શકાય છે કે કેન્દ્ર ત્યાગી બળ વક્રની ત્રિજ્યાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. જેમ ત્રિજ્યા ઘટે તેમ કેન્દ્ર ત્યાગી બળ પણ વધે છે. સીધા રસ્તાની ત્રિજ્યા અનંત હોય છે, તેથી સીધા રસ્તા ઉપર દોડતા વાહન ઉપર કેન્દ્ર ત્યાગી બળ લાગતું નથી. જ્યારે વાહન સીધા રસ્તા પરથી વૃત્તીય વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે તેની ત્રિજ્યા અનંતમાંથી આર બને છે, જેથી વાહન ઉપર એકદમ કેન્દ્રત્યાગી બળ પી લાગે છે. આથી વાહન ઉપર એકદમ આંચકો લાગે છે અને મુસાફરોને અગવડ પડે છે. ઘણીવાર વાહન બહારની તરફ સરકે છે કે ઉથલી પડે છે. એટલે કે સીધા રસ્તા અને વૃત્તીય વક્રની વચ્ચે એવો વક્ર દાખલ કરવાની જરૂરિયાત ઊભી થાય છે કે જેની ત્રિજ્યા જ્યાં આગળ તે સીધા રસ્તાને મળે ત્યાં આગળ અનંત હોય અને પછી ધીમે ધીમે ઘટતી જાય, જ્યારે વૃત્તીય વક્રને મળે ત્યારે વૃત્તીય વક્રની ત્રિજ્યા આર જેટલી થાય. સીધા રસ્તા અને વૃત્તીય વક્ર વચ્ચે મૂકવામાં આવતા આવા ચલિત ત્રિજ્યાવાળા વક્રને સંક્રામી વક્ર એટલે કે ટ્રાન્ઝિટ કર્વ કહેવામાં આવે છે. જો આ ટ્રાન્ઝિટ કર્વની ફિગરમાં તમે જોઈ શકો છો. હવે જોઈએ સંક્રામી વક્રની જરૂરિયાતો. સંક્રામી વક્રની જરૂરિયાતોમાં પહેલો મુદ્દો છે કે સંક્રામી વક્ર રસ્તાના સીધા ભાગને ટેન્જેન્શિયલ હોવો જોઈએ. સંક્રામી વક્ર વર્તુળાકાર વક્રને સ્પર્શકીય રીતે મળવો જોઈએ. સ્પર્શક ઉપર તેના ઉગમ બિંદુ આગળ તેની વક્રતા શૂન્ય હોવી જોઈએ. આકૃતિમાં જોઈએ, અહીંની વાત કરી છે જે T1 અને T2 પાસે જે બતાવ્યું છે તે જે આ ઓ ઉપરથી રેડિયસ બતાવી છે એની ચર્ચા કરી છે. વૃત્તીય વક્ર સાથેના તેના સંગમ બિંદુ આગળ તેની વક્રતા વૃત્તીય વક્રની વક્રતા જેટલી જ હોવી જોઈએ. સંક્રામી વક્રની વક્રતાની વૃદ્ધિનો દર સુપર એલિવેશનની વૃદ્ધિના દર જેટલો જ હોવો જોઈએ. વૃત્તીય વક્રની સાથેના તેના સંગમ બિંદુ આગળ પૂર્ણ ઉઠાવ આપી શકાય તેટલી જ તેની લંબાઈ હોવી જોઈએ. હવે સંક્રામી વક્રના થોડા એડવાન્ટેજીસ જોઈ લઈએ. જ્યારે વાહન સીધા રસ્તા પરથી વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે વાહન ઉપર એકદમ આંચકો લાગતો નથી, તેથી મુસાફરોને અગવડ પણ પડતી નથી. વાહન બહારની તરફ સરકી જવાનો કે ઉથલી જવાનો ભય રહેતો નથી. થર્ડ પોઈન્ટ જોઈએ, જ્યારે વાહન વળાંકમાં દાખલ થાય છે કે વળાંક છોડી જાય છે ત્યારે વાહનની ઝડપ ઘટાડવાની જરૂર પણ પડતી નથી. સંક્રામી વક્રના ત્રણ પાર્ટમાં વહેંચી શકાય, જેના મુખ્ય ત્રણ ભાગ છે. ક્યુબિક પેરાબોલા એટલે કે ઘન પરવલય, સર્પાકાર વક્ર એટલે કે સ્પાઇરલ, લેમનિસ્કેટ એટલે કે એને વિશે આપણે ચર્ચા કરીશું. આકૃતિમાં જુઓ, ક્યુબિક પેરાબોલા, લેમનિસ્કેટ અને સ્પાઇરલ. ક્યુબિક પેરાબોલા, જ્યારે સંક્રામી વક્રનો આકાર પરવલય આકારનો તૈયાર કરવામાં આવે છે ત્યારે તેને ઘન પરવલય વક્ર કહેવાય છે, ક્યુબિક પેરાબોલા. અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો, એનો આકાર પરવલય છે. આ પ્રકારનો વક્ર રેલ માર્ગના બાંધકામમાં વપરાય છે. સ્પાઇરલ સર્પાકાર વક્ર, આ એક આદર્શ પ્રકારનો સંક્રામી વક્ર છે. આ પ્રકારના સંક્રામી વક્રમાં જે તે બિંદુ ઉપરની ત્રિજ્યા સંક્રામી વળાંકની શરૂઆતથી તે બિંદુ સુધીની લંબાઈના પ્રમાણમાં બદલાતી રહે છે. સ્પાઇરલ વક્રની વાત કરી છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો, જે બદલાતો રહે છે. લેમનિસ્કેટ, જ્યારે વચ્ચેના વર્તુળાકાર વક્રનો ઉપયોગ ન કરતા આખો વક્ર સંક્રામી વક્રના રૂપમાં જ તૈયાર કરવામાં આવે છે ત્યારે તેને લેમનિસ્કેટ કહે છે. આ પ્રકારનો વક્ર રસ્તાઓ માટે વપરાય છે. આ તમે જોઈ શકો છો લેમનિસ્કેટ વક્ર. હવે થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ. કેન્દ્ર ત્યાગી બળ માટેનું સૂત્ર શું હોય છે? તો એના જવાબમાં P is equal to WV square by GR. સંક્રામી વક્ર કોને કહેવામાં આવે છે? તો સીધા રસ્તા અને વૃત્તીય વક્ર વચ્ચે મૂકવામાં આવતા આવા ચલિત ત્રિજ્યાવાળા વક્રને ટ્રાન્ઝિટ કર્વ કહેવામાં આવે છે. ટ્રાન્ઝિટ કર્વના એડવાન્ટેજીસ જણાવો, તો એમાં એના આન્સર તરીકે તમે એમ લખી શકો કે જ્યારે વાહન સીધા રસ્તા ઉપરથી વક્ર ઉપર દાખલ થાય છે ત્યારે વાહન ઉપર એકદમ આંચકો લાગતો નથી, તેથી મુસાફરોને અગવડ પડતી નથી.
વાહન બહારની તરફ સરકી જવાનો કે ઉથલી પડવાનો પણ ભય રહેતો નથી. જ્યારે વાહન વળાંકમાં દાખલ થાય છે ત્યારે વળાંક છોડી જાય ત્યારે વાહનની ઝડપ ઘટાડવાની જરૂર પણ પડતી નથી. સંક્રામી વક્રના પ્રકારો કેટલા છે? તો એના મુખ્ય ત્રણ પ્રકારો છે: ક્યુબિક પેરાબોલા, સ્પાઇરલ અને લેમનિસ્કેટ. સંક્રામી વક્રની વ્યાખ્યા તો તમે એ રીતે વ્યાખ્યા આપી શકો કે સીધા રસ્તા અને વૃત્તીય વક્ર વચ્ચે મૂકવામાં આવતા ચલિત ત્રિજ્યાવાળા વક્રને સંક્રામિત વક્ર કહેવામાં આવે છે. ઊર્ધ્વાધર વક્રના ઉપયોગો, તો એમાં તમે એમ લખી શકો કે ઊર્ધ્વાધર વક્રના લીધે ઢાળનો ફેરફાર ધીરે ધીરે થાય છે. માર્ગો ઉપર ઊર્ધ્વાધર વક્રો બનાવવાથી તેમનો દેખાવ સારો લાગે છે. રસ્તા અને રેલવેની મુસાફરી સલામત અને આરામદાયક બને છે. લેમનિસ્કેટ વિશે જણાવો તો એમાં એમ લખી શકો કે જ્યારે વચ્ચેના વર્તુળાકાર વક્રનો ઉપયોગ ન કરતા આખો વક્ર સંક્રામી વક્રના રૂપમાં જ તૈયાર કરવામાં આવે ત્યારે તેને લેમનિસ્કેટ કહેવામાં આવે છે. આખા ચેપ્ટર દરમિયાન આપણે સંક્રામી વક્રો વિશે જોયું, સંક્રામી વક્રની જરૂરિયાતો, સંક્રામી વક્રના ફાયદા અને સંક્રામી વક્રના પ્રકારો વિશે આપણે માહિતી મેળવી. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો આભાર. Thank you.